ઉત્તર પ્રદેશના મઉ જિલ્લામાં લગ્નનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં ઘોસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સરાયસાદી ગામમાં કોટેદારને પોતાની પાડોશી પર દિલ આવી ગયું. પ્રેમ એટલો આગળ વધી ગયો કે બંને ઘરેથી ભાગીને લગ્ન કરવાનો નિર્ણય કરી લીધો હતો. લોકો એ વાતથી હેરાન છે કે દાદાની ઉંમર સિત્તેર વર્ષની છે અને મહિલાની ઉંમર પાંત્રીસ વર્ષની આસપાસ છે. ઘોસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના સરાયસાદી ગામ લોકલ અઢારની ટીમ પહોંચી ગઈ હતી, જ્યાં કોટેદાર અને તેમની પત્ની લોકલ અઢાર સાથે વાત કરવા તૈયાર નહોતા. જોકે કોટેદાર હરિશંકર ચૌહાણની પત્નીના પ્રથમ પતિ પલટન ચૌહાણે વાત કરી હતી. તેમણે આ સમગ્ર મામલા પર ખુદ જાણકારી આપી. પલટન ચૌહાણે જણાવ્યું હતું કે હરિશંકર અને મારી પત્ની વચ્ચે લાંબા સમયથી પ્રેમ પ્રસંગ ચાલી રહ્યો હતો. જ્યારે મને આ વાતનો અંદાજ આવ્યો તો મેં આ મામલે વિરોધ કર્યો. પલટન ચૌહાણે જણાવ્યું કે તેમણે પોતાની પત્નીને આવું કરવાની ના પાડી, પણ તે મારી વાતને સતત નજરઅંદાજ કરતી રહી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.